સુરભી બેઠી છે આરામથી. બાકી બચ્ચું કેવું આવી ખાસ કોમેન્ટ કરીને કહેજો. ગાયને પ્રોલેપ્સ બારે આવી ગયું છે. પાંડુ તારે નહીં પીવાનું. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે અને ઘરેથી કરવાનું કારણ એ જ કે આપણી જે સુરભી છે મહેશભાઈની એ વિયાઈ ગઈ છે, તો એ બધું મારે તમને વાત કરવાની છે, વાછોડું બતાવવાનું છે ને બધું, તો એ આગળ જોઈએ આપણે. અને પહેલાં તો આ ગાયો બધી જોઈ લઈએ આપણે. હજી છૂટી નથી. આજે શું થોડું વહેલું આપણે વીડિયો ચાલુ કરી નાખ્યો. તો જો નીલુ અને આ ધોર એ બંને હમણાં થોડી વારમાં આડવા જશે. આ રીતે મોડાઈ જશે, આ આવી જશે. આનું નામ શું છે બેન? પરી. બાકી જોઈએ ધોરીનો સુમન ને અહીંયા છે. અને હવે હું તમને બતાવું સુરભી. આ બંને શું છે, અહીંયાથી નીકળવામાં તકલીફ થાય કાં બેન? આ એક બાજુ આ ઊભી ને એક બાજુ ધોર ઊભી એટલે. અને અહીંયા જો સુરભી બેઠી છે આરામથી. અને આ બાજુ એનો વાછડો, આને વાછડો જ આવ્યો છે. આ વખતે તો વાછડા જ વાછડા છે, મોજ કરો. વાછડો કેવો આવ્યો કોમેન્ટ કરીને કહેજો. જો મા દીકરો બે. આવો મહેશભાઈ. કેજીએજીમાં બંસીધર હતું, એનું રિઝલ્ટ છે આ. જો કેમ કાલે સાંજે લગભગ 6, 6:30 વિયાણી હતી અને ત્યારે છે આપણે અહીંયા હતા, પણ કંઈ વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલા માટે અત્યારે તમને હવે બતાવી દઉં. હમણાં ચેતનભાઈને આવે ને પછી વાત કરીએ કે વાછડીને કહેતા હતા ને કેમ વાછડો આવ્યો નહીં આવે, હમણાં પછી વાત. હવે ગાય છોડવાની છે કે મહેશભાઈ? છોડો છોડો. હું બંને જો મા દીકરો અહીંયા, આ બંને મા દીકરો અહીંયા. તો જો બધી ગાયો છે છૂટી ગઈ છે, બધી તો નહીં પણ આજે ચાર આડવા જાય. આ સુરભી જો ઊભી થઈ હવે. જો કેમ પણ. તો આ ચારને છે મહેશભાઈ મૂકવા જાય છે જોકમાં, અને આ બધી ગાયો છે અહીંયા રહેશે, વાસળીઓ ગાયો ને બધી ધોરીનો. ને હવે આનું નામ કંઈક રાખશે વાહે, તમને હું જણાવીશ શું નામ રાખશે. બાકી બચ્ચું કેવું આવી ખાસ કોમેન્ટ કરીને કહેજો. કેજી હજી બંસીધરનું છે અને આ પોતે મોહનની વાછડી હતો તો તોડી નાખત, પણ હવે વાછડો આવ્યો છે ને કાંઈ નહીં.
અને જો મહેશભાઈ ત્યાં ગાયું મૂકવા જાય છે. અને હવે આપણે નાસ્તો કરવાનો છે તો નાસ્તો કરી લઈએ ને પછી ચેતનભાઈ હમણાં આવશે, પછી એની સાથે વાતચીત કરીએ. સુરભી વિયાઈ ગયો.
હા, સુરભીને 4 દી કીધા ને, 4 દી ની બદલે આજના તો વિયાઈ ગઈ વાસળી.
ના, એ તો બધું કુદરતી છે, પણ તમને વાસળી દેખાતી હતી ને કેમ વાસળો આવી ગયો?
પણ હવે વાસળીમાં એવું છે કે વાસળી વાસળી તો કુદરત હાથની વાત છે, આપણા હાથની વાત હોય તો ઠીક છે.
હા, હું પણ સાચી વાત, દેખાતું હતું એવું જ કે વાસળી આવે.
હા, નકર એમ નહીં. આમ હાલો, મારી વાત સાંભળો, મારા સામે રાખો.
હા,
હા, વાસળીમાં તો વાસળીનું બીજ દાન કર્યું હતું, એક સિમેન્ટ ડોઝ મૂક્યો તો વાસળી આવે. તો કુદરતી છે, વાસળી વાસળી પેટમાં કોણ કરીને જોઈ આવે કો?
હવે સેક્સ સિમેન્ટમાં મારી ખ્યાલ આ વાસડા રહી ગયેલા.
આમાંથી ડોઝ વધ્યા ને આમાં ભરી લીધા લાગે છે.
હા, સાચી વાત છે. એવું છે ને, વેસ્ટેજ મળી હોય ને એની સ્ટ્રો ભરી લીધી છે.
તો ભરી લીધા, નકર વાસડા જાય અહીંયા.
હવે નકરા વાસડા. બાકી બધી ગાય જો શાંતિથી બેઠી છે. અને હવે આપણે જવાનું છે પાંજરાપુર, તો જાય પાંજરાપુર અને જે ગાયનું આપણે ઓપરેશન કરવાનું છે એ જોઈએ. જો બધા માણસોને હાજર હશે તો આજે કરી નાખશું. તો પછી આપણે છે અહીંયા પાંજરાપુર આવી ગયા હતા ને પાંજરાપુર આવીને આપણે જે ગાયનું ઓપરેશન કરવાનું હતું એ ચેક કરી લીધું હતું. પણ ઓપરેશન આજે આપણે ન કરી શકીએ, કારણ કે શું આપણો સ્ટાફ છે અહીંયા હાજર નહોતો અને આમ હાજર તો હતો પણ એને વહેલું જવાનું હતું કોઈ પ્રસંગમાં ને એટલા માટે આજે ઓપરેશન બંધ રાખ્યું છે. ઓપરેશન આપણે કાલે કરવાનું છે. અને અત્યારે છે આપણે માંદાવાળામાં આવી ગયા હતા ને બધા ઢોર છે નીણ ખાઈ લીધી છે. અને એક અત્યારે નવો કેસ આવ્યો છે, અહીંયા જોઈ શકો છો આ ગાય છે ને, એ ગાયને પ્રોલેપ્સ બહાર આવી ગયું છે, બતાવું તમને જો. તો એને અત્યારે આપણે ટ્રીટમેન્ટ આપવાની છે અને ગાય કેવી દીગડ છે જો, ફૂલ હાઇટ ફૂલ લેન્થ અને ગાય ખૂબ સારી છે. હમણાં ફટાફટ છે આપણે ટ્રીટમેન્ટ એને ચાલુ કરીએ. અને આ એક જે પગ ભંગાલ ગાય છે એ બરાબર જો, આ પગ ભંગાલ છે ને એને તો ટ્રીટમેન્ટ આપણે બંધ કરી નાખીએ, કારણ કે હવે એને કાંઈ બીજી જરૂર નથી, ખાઈ પીએ બરાબર છે, હરે ફરે એટલે ઓટોમેટિક એની ગાંઠ બંધ થઈ જશે. અને અત્યારે છે હવે જે પ્રોલેપ્સવાળી ગાય છે એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. આપણે આ ગાયને છે ટ્રીટમેન્ટ ઓકે આપી દીધી, પ્રોલેપ્સ અંદર છે બેસાડી નાખ્યું છે અને ઇન્જેક્શનને બધું આપી દીધું. કાલે રાતના આવી છે એવું આપણે અત્યારે એક ગુવાતીએ કીધું છે. અને હજી આમ ખાતી પીતી કાંઈ નથી, કારણ કે શું ગાય ધણિયાતી છે ને અહીંયા મૂકી ગયા એટલા માટે એને અહીંયા થોડુંક વિચિત્ર લાગે, એક બે દિવસ રહેશે ને એટલે અહીંયા સેટ થઈ જશે અને પછી ખાશે પીશે. અત્યારે કાંઈ ટાંકા કે એવું નહીં લીધું, ખાલી અંદર બેસાડ્યું છે અને મને એવું લાગે કે લગભગ વાંધો નહીં આવે એટલા માટે. એના સિવાય તો એક અહીંયા આપણે ગૌશાળાની જ ઓળખી હતી આ રહ્યા જો, એને સિંગ ભાંગી ગયું હતું અને એને આજે પાટો ખોલી નાખ્યો છે, અંદર કમ્પ્લીટ રૂજાઈ ગયું. અને બીજું કાંઈ તો વાડાની અંદર હવે કાંઈ દેખાતું નથી, બધું ઓકે છે, બધા ઢોર છે હેલ્ધી છે. તો હવે બીજા કોઈને કાંઈ દવાની જરૂર નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો હવે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળે પાણી આવ્યું છે તો પાણી ભરવાનું કામ ચાલુ છે. અને અત્યારે જોઈ શકો છો આપણે વાછુડાને છે પાણી મૂક્યું અહીંયા. પાંડુ તારે નહીં પીવાનું અરે, બાકી આ ત્રણેય પીએ છે, હજી લખન બાકી છે, લખન આવીને પી લે.
ચારે ચાર વાસડા પાણી પી લે પછી આપણે જઈશું પાછળ. તો આપણા ચારેય મોટા વાસડા છે, આપણે પાણી પાઈને અહીંયા પાછળ આવી ગયા હતા. પાછળ જોઈ શકો છો બધા છે શાંતિથી બેઠા છે છાંય. હું એક પરી અહીંયા ખાવા કરે છે. અને અત્યારે નીણ કે કાંઈ નાખવાનું નથી, કારણ કે નીણ નહીં છે, સવારના વાઢી આવ્યા હતા અને નીણ નખાઈ ગઈ હતી. અત્યારે બેહવા દેવાની શાંતિ છાંય, કે નીણ કે કાંઈ કરવાનું નથી, થઈ ગયું હતું. અને આ ખાલી પાણી ભરી નાખીએ એટલે શું પાણીની કોઈને તકલીફ ના પડે. બાકી જો આપણે આયા એટલે હવે ધીમે ધીમે બધા ઊભા થવા માંડ્યા. બાકી બીજી કાંઈ અહીંયા જરૂર નથી, નીણ ને બધું ઓકે થઈ ગયું છે. વાસણાને પાણી ભરી દીધું ઓકે. હવે પાણી ભરશું બધું અને પછી જશું ઘરે. તો મિત્રો પછી આપણે છે જે બપોરના અહીંયા પાણી ભરવાનું કામ હતું એ ઓકે કરી ઘરે જમવા ગયા હતા. ઘરે જમીને પછી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુરે કંઈ ટાઈમ મળ્યો નહીં તમને બતાવવાનો, અને કંઈ નવું કામ હતું નહીં એટલા માટે. અને અત્યારે છે ફરી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જોઈ શકો છો આપણી બધી ગાયો આવી ગઈ છે અને ગાયો પોતપોતાની જગ્યાએ બધી બંધાઈ ગઈ છે. અને હજી ખાણ બનાવવાનું બધું બાકી છે, તો ફટાફટ ખાણ બનાવવા માંડીએ પછી દોવાઈની તૈયારી કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા અને હવે તો બીજું કાંઈ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.